ચાલો આજે સૌથી ઊંચા શિખરોની સફરે. ધરતી પરનું સૌથી ઊંચું શિખર કયું એ કોઈ પૂછે તો ફટ દઈને માઉન્ટ એવરેસ્ટ એવો જવાબ આપી શકીએ. એવરેસ્ટ જગતનું સૌથી ઊંચું શિખર છે અને એશિયામાં છે, પરંતુ દરેક ખંડ પાસે પોતાના સૌથી ઊંચા શિખરો છે. પર્વતારોહીઓ એ સેવન સમિટ તરીકે ઓળખાતા શિખરો સર કરવાનું સપનું જોતા હોય છે. 1985માં ડિક બેસ આ તમામ શિખરો સર કરી સાત શિખર અભિયાન પૂરું કરનાર પ્રથમ પર્વતારોહક બન્યા. એશિયા પૃથ્વી પરનો સૌથી ઊંચી પર્વતમાળા ધરાવતો ખંડ છે. અહીં આવેલી હિમાલય પર્વતમાળા લગભગ 2400 કિલોમીટર લાંબી છે. અહીં આવેલું માઉન્ટ એવરેસ્ટ 8,848 મીટર વિશ્વનું સૌથી ઊંચું શિખર છે. હિમાલય પર્વતમાળામાં ગંગા, યમુના અને બ્રહ્મપુત્રા નદીઓનો સ્ત્રોત છે. આ પર્વત દર વર્ષે લગભગ 5 મીમી જેટલો ઊંચો થાય છે, કારણ કે ભારતીય અને યુરેશિયન ટેક્ટોનિક પ્લેટ સતત ટકરાઈ રહી છે. પરિણામે હિમાલયની ઊંચાઈ દર વર્ષે વધે છે. 1953માં પ્રથમ વખત માઉન્ટ એવરેસ્ટની શિખર પર એડમંડ હિલેરી અને તેનઝિંગ નોર્ગેએ ચઢાણ કર્યું હતું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.